નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, શિક્ષકોની ભરતી અંગે સારા સમાચાર આવી શકે છે એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છે. મિત્રો, HNGU study point YouTube channel દ્વારા તમને શિક્ષક ભરતીની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો, વિદ્યા સહાયકોની ભરતી અન્વયે સમાચાર. ત્રણ હજારથી ચાર હજાર જગ્યાઓનો વધારો જે છે એ થઈ શકે છે અને એના રિલેટેડ સારા સમાચાર જે છે એ ટૂંક સમયમાં આવશે. સો વિદ્યા સહાયક ભરતીમાં જગ્યાઓનો વધારો થશે એના વિશેની માહિતી આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. તો એના પહેલાં તમે જે આ ન્યૂઝ છે એ વાંચી લો. પ્રાથમિક શિક્ષકોની ભરતીમાં વધુ જગ્યાઓની માંગ. ધોરણ એકથી પાંચમાં એકવીસ હજારથી વધુ જગ્યાઓ ખાલી છે. ટેટ વન ઉમેદવારોની શિક્ષણ મંત્રીને રજૂઆત. તો આજે ટેટ વન ઉમેદવારો છે, ટેટ વન પાસ ઉમેદવારો જે હોય એમને શિક્ષણ મંત્રી દ્વારા પાસે જઈ અને રજૂઆત કરી હતી કે ધોરણ એકથી પાંચની અંદર એકવીસ હજાર જગ્યાઓ ખાલી છે, એના સામે સરકાર દ્વારા માત્ર પાંચ હજાર જગ્યાઓ છે એના પર જ જે છે એ ભરતી કરવામાં આવી રહી છે. તો એની અંદર જગ્યાઓ જે છે એ વધારવામાં આવે. અને તમે વાંચી લો, રાજ્ય સરકારે વિદ્યા સહાયક ભરતી પ્રક્રિયા અંતર્ગત ધોરણ એકથી પાંચમાં પાંચ હજાર જગ્યાઓનો ભરવાનો નિર્ણય લીધો છે. આ ભરતીમાં બે હજાર અગિયારથી બે હજાર ત્રેવીસ સુધીના તમામ ટેટ વન પાસ ઉમેદવારો જે છે એ અરજી કરી શકશે. ટેટ વન પાસ ઉમેદવારોએ શિક્ષણ મંત્રી અને શિક્ષણ સચિવને રજૂઆત કરી છે કે તેમના જણાવ્યા મુજબ એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસની સ્થિતિએ ધોરણ એકથી પાંચમાં સોળ હજાર એકસો છ્યાસી જગ્યાઓ ખાલી છે. એકત્રીસ ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધીમાં એક હજાર સાતસો નવ્વાણું શિક્ષકો નિવૃત્ત થશે. એકત્રીસ મે બે હજાર પચીસ સુધીમાં ત્રણ હજાર ત્રણસો ચુમ્મોતેર બીજા શિક્ષકો નિવૃત્ત થવાનું છે. આમ બે હજાર એકવીસથી બે હજાર ચોવીસ સુધીના ટેટ વન પાસ ઉમેદવારોની ભરતી ઓછી થઈ છે. તેમણે પ્રાથમિક શિક્ષણના પાયાને મજબૂત કરવા માટે ભરતીની સંખ્યામાં જે છે એ વધારો કરવામાં આવે એવી શિક્ષણ મંત્રી જોડે જે છે એ રજૂઆત કરી છે. તમે જોઈ શકો છો, ઉમેદવારો દ્વારા જે છે એ શિક્ષણ મંત્રી પાસે જઈ અને રજૂઆત કરવામાં આવી હતી. અને પછી તમે જોઈ શકો છો, કચ્છ જિલ્લાની અંદર જે એકતાળીસો જગ્યા ઉપર જે છે એ ભરતી કરવાની જાહેરાત કરવામાં આવી હતી એને પણ મે મહિનાના અંત સુધીમાં પૂરી કરવામાં આવી એવી ઉમેદવારો દ્વારા માગણી કરવામાં આવી છે. ગુજરાત સરકાર દ્વારા કચ્છ જિલ્લા માટે સ્પેશિયલ એકતાળીસો શિક્ષકોની જે છે એ ભરતી કરવામાં આવનાર છે. તો ઉમેદવારોની માગણી છે કે એ ભરતી પ્રક્રિયા છે એ પણ મે મહિનાની અંદર જે છે એ પૂરી કરી દેવામાં આવે. અને વિદ્યા સહાયકની અંદર જે પાંચ હજાર જગ્યાઓ જે છે એ અત્યારે ભરવામાં આવનાર છે એના પ્લસ બીજી ચાર હજાર જગ્યાઓ જે છે એ એડ કરવામાં આવે અને કુલ નવ હજાર જગ્યાઓ પર જે છે એ ભરતી કરવામાં આવે એવી ઉમેદવારોની સરકાર પાસે જે છે એ માગણી કરવામાં આવી છે. જે મેઇન સમાચાર છે તમે અહીંયા જોઈ લો. વિદ્યા સહાયકોની ભરતીઓમાં જગ્યા નહીં વધારવામાં આવે તો મુશ્કેલી જે છે એ સર્જાશે. બે હજાર અગિયારથી બે હજાર ચોવીસ સુધી પીટીસી ટેટ વન પાસ ઉમેદવારોની ભરતી જે છે એ ખૂબ જ ઓછી કરવામાં આવી છે. ઉમેદવારોની મુખ્ય કઈ માગણી છે? પહેલી માગણી એ છે કે ધોરણ એકથી પાંચમાં ચાલુ વિદ્યા સહાયક ભરતીમાં જગ્યાઓ જે છે એ વધારો કરવામાં આવે. તો ત્રણ હજારથી ચાર હજાર જેટલી જગ્યાઓ જે છે એ વધારવામાં આવે એ ઉમેદવારોની માગણી છે. પાંચ હજાર જગ્યાઓ અત્યારે બહાર પાડેલી છે, એની અંદર પાંચ પ્લસ ત્રણ આઠ અથવા તો પાંચ પ્લસ ચાર નવ હજાર જેટલી જગ્યાઓ પર ભરતી કરવામાં આવે એવી ઉમેદવારોની માગણી છે. કચ્છ જિલ્લામાં જે ભરતી થવા જઈ રહી છે તેને એપ્રિલ મહિનાના અંત સુધીમાં ફોર્મ ભરાવી અને મે મહિનામાં પૂર્ણ કરવામાં આવે તે જરૂરી છે. તો બીજી માગણી છે, પહેલી માગણી છે કે વિદ્યા સહાયક ધોરણ એકથી પાંચની અંદર જગ્યાઓનો વધારો કરો. ઉમેદવારોની બીજી માગણી છે કે કચ્છ જિલ્લાની અંદર જે એકતાળીસો શિક્ષકોની નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે એના ફોર્મ એપ્રિલ મહિનાના અંતમાં ભરવામાં આવે અને મે મહિનો પતતા પતતા એ ભરતી જે છે એ પૂરી કરવામાં આવે અને ધોરણ એકથી પાંચમાં પણ ત્રણ હજારથી ચાર હજાર જે છે એ જગ્યાઓનો વધારો કરવા માટે ઉમેદવારો દ્વારા માગણી કરવામાં આવી રહી છે. તમે જોઈ લો, વર્ષ બે હજાર અગિયારથી બે હજાર ત્રેવીસ ચોવીસ સુધી વિદ્યા સહાયકની કેટલી ભરતી કરવામાં આવી છે? તો તમે જોઈ શકો છો ધોરણ એકથી પાંચની અંદર ખૂબ જ ઓછી જે છે એ ભરતી કરવામાં આવેલી છે. છેક તેરસો એકસો ઓગણસાઠ તેત્રીસ તેરસો એક હજાર એમ ખૂબ જ ઓછી સંખ્યામાં જે છે એ ભરતી કરવામાં આવેલી છે. ધોરણ છથી આઠની અંદર પૂરતા પ્રમાણની અંદર જે છે એ વિદ્યા સહાયકની ભરતી કરવામાં આવી છે, પરંતુ જે છે એ ધોરણ એકથી પાંચની અંદર ખૂબ જ જગ્યાઓ જે છે એ ઓછી ભરવામાં આવે છે. તો એના કારણે જે છે એ જગ્યાઓની અંદર વધારો કરવામાં આવી ઉમેદવારો જે છે એ માગણી કરી રહ્યા છે. કુલ ત્રણથી ચાર હજાર જે છે એ જગ્યાઓ વધારવામાં આવે, જે એકવીસ હજાર ત્રણસો ચોપન જગ્યાઓ ખાલી છે એમાંથી ચાર હજાર જેવી જગ્યાઓ આ ભરતીની સાથે જ ભરવામાં આવે એવી ઉમેદવારો દ્વારા જે છે એ માગણી કરવામાં આવે છે. સાથે સાથે કચ્છ જિલ્લાની ભરતી છે એ પણ મે મહિનાના અંત સુધી ભરવામાં આવી એ ઉમેદવારો દ્વારા જે છે એ શિક્ષણ મંત્રીને રજૂઆત કરવામાં આવી છે. હવે ટૂંક સમયની અંદર આ રિલેટેડ સમાચાર જે છે એ આવી જશે. બની શકે છે કે જગ્યાઓની અંદર વધારો જે છે એ કરવામાં આવે. Thank you thank you so much for watching.